મારું નામ મકવાણા નવદીપસિંહ ગંભીરસિંહ છે. હું ઓમ શાંતિ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને અહીંયા હું ખાંભડા ગામથી આવું છું. અને મારું થોડાક દિવસ પહેલાં મેં એસએસસીની પરીક્ષા દીધી હતી, જેમાં મારું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. મારા સત્તાણું નવ્વાણું પોઈન્ટ અડતાલીસ પીઆર આવ્યા છે, જેના લીધે હું ખૂબ જ ગર્વ અનુભવું છું. આ બધી આ બધાનો શ્રેય હું મારા શિક્ષકગણ તથા વાલીને આપવા માગું છું, જેમને મારા આટલી બધી મહેનત કરીને મને આ કારકિર્દી સુધી પહોંચાડ્યો છે. મારા પપ્પા એક સામાન્ય ખેતી કરે છે અને એક સામાન્ય ઘરમાંથી આવું છું. મેં રોજ ડેલી પાંચ પાંચ કલાક વાંચતો હતો, જેના લીધે મેં આ પરિણામ મેળવી શક્યું છે. અને હું મારા આગળ ભવિષ્યમાં સાયન્સ કરીને કોમ્પ્યુટર એન્જિનિયર કરવાની મારી ઈચ્છા છે, જેને હું સાકાર કરીને બતાવીશ.
મારું નામ કજરિયા પૂજા ભરતભાઈ છે. આજે સાધના વિદ્યાલયમાં હું ભણું છું. તેમાં એ આજે સાધના વિદ્યાલયમાં દસ ધોરણ દસ એસએસસી બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું. તેમાં બાવીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા. હું પણ મારે પણ એ વન ગ્રેડ આવ્યો છે. હું પણ હું એક સામાન્ય પરિવારમાં ભણું છું અને તેમાં મારે ગુજરાત રાજ્યમાં ચોથો નંબર અને તાલુકામાં ફર્સ્ટ નંબર આવ્યો છે. હું દરરોજનું બે કલાક વાંચન કરું છું. આ આ પરિણામ લાવવા બદલ મારા શિક્ષક મિત્રો, મારા સ્ટાફ, સાધના વિદ્યાલયના આચાર્યશ્રી અને મારા માતા પિતાએ ખૂબ સારું મહેનત કરી છે, તે બદલ હું સૌનો આભાર માનું છું. આગળ હું સાયન્સનું એ ગ્રુપ રાખવા માગું છું અને તેમાં એન્જિનિયરિંગનું કરવા માગું છું.